નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીની વીરરસનું નિરૂપણ કરતી ટૂંકી વાર્તા. વાર્તાનું નામ છે વર્ણવો પરમાર. વર્ણવો પરમાર એક 25 વર્ષનો ક્ષત્રિય યુવાન હતો. હજુ તો થોડા દિવસ થયા હતા લગ્નને. આજે છઠ્ઠા દિવસનું સવાર હતું. અચાનક ગામમાં ચીસ પડી. બુગિયો ઢોલ વાગ્યો. ચારણે ચોરે આવી હાકલ મારી કે ક્ષત્રિય લાગે ખોટ, ગઢથી જાતા માવડી, દેખી વર્ણવા દોડ, મત લજાવે માવડી. ગામનું ગૌધન લઈ મિયાણા ભાગતા હતા. ચારણનો દુહો સાંભળી વર્ણવા પરમારને સુરાતન ચડે છે. ભાલો લઈ વર્ણવો ચોરેથી જ ઘોડે ચડ્યો. બીજા રજપૂતોને પાછળ રાખી ઘોડા પર આવતા મીંઢળ બંધા વરરાજાને જોતા મિયાણાને થયું, વાહ રજપૂત! વર્ણવાની બહાદુરી જોઈ મિયાણા ચકિત થઈ ગયા અને યુદ્ધ વગર જ ગૌધન પાછું આપ્યું અને બોલ્યા, જા બાપ, તારી પરણેતર તારી વાટ જોતી હશે. વર્ણવો ગામમાં આવી સૌને પોતાનું પશુ સોંપે છે. પણ સુથારની સ્ત્રી પોતાના રોતા છોકરાને કેડે વળગાડી કકળતી આવી, બાપુ વર્ણવા, બધાયના ઢોર લાવ્યો અને મારી બોડી ગાજ રહી ગઈ. મારા ગભરુડા જ શું સાસુ વિના ટળવળશે? વર્ણવો સ્ત્રી વાત સાંભળી ફરી ઘોડે ચડ્યો. બોલ્યો, બેન, તારી બોડી ગાય વગર પાછો નહીં ફરું. પણ બોડી ગાય ક્યાંથી મળે? ગાયને તો મિયાણાએ ખાવા માટે કાપી નાખી હતી. ગૌમાતાનું રુધિર ભાળી વર્ણવો પરમાર મરણિયો બન્યો. આખા રણમાં રમખાણ જામ્યું. ઠેઠ સામાકાંઠા સુધી શત્રુઓને તગેડ્યા પછી ત્યાં વર્ણવાનું મસ્તક પડ્યું. ત્યાર પછી કહેવાય છે કે તેનું ધડ લડ્યું. મિયાણા નાસી છૂટ્યા. ધડ પાછું વળ્યું. હાથમાં તરવાલ અને માથે ઉછળતી રુધિરની ધાર. મસ્તકથી 3 ગાવ દૂર તેનું ધડ પડ્યું. રણમાં ગયેલો પતિ જો જીવતો હોય તો તેની તરસ ટાળવા અને મર્યો હોય તો મોંમાં જળ મેળવા મેડીએ બેઠેલી વર્ણવાની પત્ની રજપૂતાણી માથે જ ગંગાજળનો ઘડો મૂકી રણમાં આવી. સ્વામીનું શબ જોયું પણ માથું ન મળે. તેણે ત્યાં ને ત્યાં ઘડો પછાડી ધડની સાથે જ બળી મળી. જે સ્થળે રણમાં રજપૂતાણી સતી થઈ તે સ્થળે આજે પણ અખૂટ મીઠા જળનો વીરડો બની ગયો છે. આસપાસના 14 ગામ સુધી બીજે ક્યાંય પાણી નથી.
રણના સામે કાંઠે આડેસર ગામ અને ધાંગધ્રાની વચ્ચે વર્ણવાનું માથું પડ્યું, પણ તે ક્યાં પડ્યું તે કોઈને ખબર ન હતી. આડેસર ગામની એક ગાય રોજ ઘરે જાય ત્યારે તેના આંચળમાં દૂધ ન હોય. ગાયનો ધણી ગોવાળ રોજ ઠપકો આપે કે કોઈ રોજ મારી ગાયને દોહી લે છે. એક દિવસ સાંજ પડી, આખું ધણ ચરીને ગામ તરફ ચાલવા લાગ્યું. ધણમાંથી એક ગાય નોખી તરી બીજી દિશામાં ચાલતી થઈ. ભરવાડને નવાઈ લાગી. ધણને રેઢું મૂકી તે ગાયની પાછળ ચાલ્યો. દૂર એક ઝાડ નીચે ગાય થંભી ગઈ. ચારેય પગ પહોળા કરી ઊભી રહી ગઈ. તેના ચારેય આસળમાંથી ખળળળ ખળળળ દૂધની ધારા ચાલી. નીચે જમીનના પાંદડા નીચે ઘટાક ઘટાક કરતું દૂધ પીતું હોય એવો અવાજ આવ્યો. દૂધ પૂરું થતાં ગાય ગામ તરફ ચાલી. ભરવાડ પાંદડા દૂર કરી જુએ છે તો પથ્થરનું એક રૂપાળું મસ્તક જોયું અને મસ્તકના મોંમાં દૂધ હતું. તે દિવસથી તે જગ્યા પર વર્ણવા પીરની જગ્યા બંધાયેલી છે. કહેવાય છે કે કોઈ રણમાં ભૂલું પડે અને પાણીની તરસ લાગે તો વર્ણવાનું નામ સ્મરે તો ગમે ત્યાંથી કોઈ તેજસ્વી ઘોડેસવાર એક હાથમાં ભાલું રાખી બીજા હાથમાં પાણીનું મશક લઈ મારતે ઘોડે હાજર થાય અને મુસાફરને મોંમાં પાણી નાખે એવી વાતો ઘણાના મોઢે સંભળાય છે. તો મિત્રો, અહીં શૂરવીરતાથી ભરેલી વાર્તા પૂરી થાય છે. વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો, આનંદિત રહો. ધન્યવાદ.